પેડ બધું હેઠું ભીડ સડી ગઈ છે હો. અમારે અહીં ધૂ ધૂ કે એમ. ઘડીક તો ખમા, ઘડીક તો ખમા, મને કઈક કહેવા તો જો. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી એનો હારો કરે ને બધાને હાજર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે જો આપણે થોડોક blog થઈ ગયો છે મોડું, તો અટાણમાં તો જો આપણે બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને મારા બાવે જો અટાણે તો પાના કાપી નાખ્યા. કાબા નડતા હા ના, તો મારા બાવે જો આજ પાના કાપી નાખ્યા. આમ જો સરસ મજાનો કેટલો પવન ઉડે આજ, પવન છે કાબા થોડો થોડો. હા, આજ બહુ વાહ છે ને આમ વાદળા જેવું થઈ ગયું જો, વાદળા થઈ ગયા કાબા. હા, તમારા બા ને જો અહીંયા પતુનું હુવરાવે છે. પતુભાઈ હા હા કરો. મારા બા છે એ પતુભાઈ નું હુવરાવે છે. હવે આજ છે ને મારે થોડુંક સાફ સફાઈનું કામ કરવાનું છે, કેમ કે ઉતાણી વેલા આવે છે. અને અહીં જો આ ધૂળ ધમા થઈ ગયો. આ સોમા હાટો આ અમે ઢાંકીને રાખ્યું હતું, પણ હવે અહીં કાગળે ફાટી ગયું છે. તો હવે આને હવે સાફ સફાઈ કરવાની ધીમે ધીમે ચાલુ કરી દઈએ. તો એક તારું ધૂ ધૂ થઈ ગયું છે ફરતી કોર. તો હવે ધૂ જાળા કરવાના છે આજ આપણે. તો તો પહેલાં તો છે ને આ કબાટનું એનું જ લઈ લઈએ એકલો. આમ જો તો એટલે ધૂળ ઉડે, કેમ કે અહીંયા બારી બે ખુલી છે, આ બારી ખુલી છે, આ બારી ખુલી છે, અહીંયા બે બારી ખુલી છે. બારી ખુલી હોય ને એટલે છે ને ધૂળ ભરાય અમારે, કેમ કે પવન ને એવું આવતું હોય તો પવનનું બધું આખું ઘરમાં ધૂળ ધમાર થઈ જાય. ફેમિલી જો અટાણે તમે બધા આ ગ્લાસો નતા ને કાચના, આપણે ફૂટવાની બહુ બીક લાગે, તો આ બધા કાચના ગ્લાસો છે. તો મેં છે ને અહીંયા હતા આ માળીમાં, તો આ બધી માળીમાં ને બધી સાફ સફાઈ કરવું જ જોઈએ. માળીઓ ને એવું બધું લઈ લે, કેમ કે આ માળીઓમાં ધૂળ છે બહુ જ છે, બધું સાફ કરી નાખે. વાદળા થઈ ગયા હવે ફૂલ. આમ જો તમે જોઈ શકો છો કેવા વાદળા થઈ ગયા. બા આ જો વાદળા થઈ ગયા કા? કાલ ગરમી હતી બહુ ને આજ વાદળા થઈ ગયા. જો મારા બા છે ને આથણા નાખે છે, તો બોરો નાખેલો હતો ને તો ખાટલે હુકવે ને હાર વાદળા થઈ ગયા છે એવું છે. આજ તો કઈ તડકો નથી, તો આમે કઈ તડકામાં બહુ હુકવવાના ન હોય, પણ આજ વાદળા થઈ ગયા છે. જો વાતાવરણ હાવ બદલતું જાય. કાલ ઊભા તો નતું એટલી ગરમી હતી ને આજે થઈ ગયા છે પાછા વાદળા. તો હવે સાફ સફાઈ કરવાની ચાલુ કરી દઈએ. ઉતાણીની વાર નથી, કેમ કે હવે પરબ તો ચાલુ થઈ જ ગયા છે, તમને બધાને ખબર જ છે. તો હવે વહેલા સાફ સફાઈ બધી કરી નાખીએ, કેમ કે અમારી પાસે એક રૂમ નથી, પછી બે ત્રણ રૂમમાં બધી ધીમે ધીમે સાફ સફાઈ કરીએ તો વાર લાગે. તો હવે સાફ સફાઈ કરી રાખીએ. તો અમારા પૂજાબેન જો ઓ પેડ બધું હેઠું, એ મશીન છે હેઠું પડશે તો ફૂટી જાહે. હવે એટલામાં જેટલું લેવાય એટલું લેવ. જો અમારા પૂજાબેન કાં સેડા બીક લાગે ને થોડું થોડું એટલામાં આંબી દે ને. આ વાસણ તો હમણાં જ મેં ધોયેલા છે, તો એને તો કઈ ઉપાધિ નહીં, પણ એટલામાં બધું ઝાડા પણ એટલામાં લઈ દે ને પૂજાબેન તો સારું પડે. મારથી તો કઈ હરખું સડાય નહીં કા બેન? પૂજાબેન હેઠા ઉતરી ગયા, કઈ સડાણું નહીં ને હરખું, બીક લાગે કા ને નિશાળે જવાનું છે ને પાછું. તમારે પૂજાબેન જો ઉપર સડા નહીં, હવે એટલામાં થોડુંક રહ્યું છે તો હવે એટલે તો મારે આ ખાટલે ચડીને ધૂજાળા કરવા જોઈએ. અમારે પૂજાબેન જો આ સાઈડનું હતું એ લઈ દીધું, હવે આ સાઈડનું હું લઈ લઉં, કેમ કે આ સાઈડ તો અમારે પૂજાબેનથી કઈ સડાય એમ નથી, પણ આ સાઈડ ધીમે ધીમે હું લઈ જાઉં કા મારે જ લેવું છે ને. આમ જો બધી ભીડ સડી ગઈ હાવ હો. આ સાઈડ હેઠું હતું ને સારું થઈ ગયું. આમાં શું હે કે શું હે દેખાડું? એ વાટકા નવે નવા છે કા?
વાટકા कहते हैं।
ગિફ્ટ ના લગ્નના ગિફ્ટ બધા એમનેમ પડ્યા છે. આ બધું આ બધું હેઠું ઉતારવું પડશે.
શરબત ચટ શરબત ચટ.
શરબત છે, શરબત ચેટાઈ જો હાવ ધૂળ જમા થઈ ગઈ. આ બધા છે ને આ સાફ સફાઈ કરી નાખો ને તો ધૂળ છે ને આમ બહુ ઉડી. અમારા પૂજાબેન જો ધોડા ધોડા વૈયા ગયા છે નિહાળે ભણવા. સાફ સફાઈ કરતા હા અને ઠંડા ઠંડા છે બદામ છે, મીઠા તડકાનો હાર લાગે તો મસ્ત મસ્ત જો બદામ શેક છે, તો આવો બદામ શેક પીવા. તો હું તો જો પીવું. મારા બા દાડમ જો મેળા.
અહીં વે માર દીકરો, અહીં વે, અહીં વે. હાલ હાલ માર દીકરો.
તડકો બહુ લાગે અટાણા. તડકો જો તમે જોઈ શકો છો તડકો કેટલો છે, વાદળા છે પણ વાતાવરણ અલગ અલગ થતું રહે કાબા. તો બધેથી ઝાડા ખેરી નાખ્યા. આ પટ્ટી હતી તો પટ્ટીએથી બધું સાફ સફાઈ કરી નાખ્યું છે ને સંદીપ નવો ફોટો છે ને અહીંયા જ મેકી દેવો ને ફોન ને એવું બધું મેકવાનું હોય તો ટીવી ને બધું સાફ સફાઈ કરી નાખી છે. હવે બધી સાફ સફાઈ કરી નાખી છે. હવે આ બે ઠામડા ને એવું બધું છે ને તો ઉટકી નાખીએ ને હેઠે તો જો બધું રેમ સેમ પડ્યું, બધું હેઠેથી વાળી નાખીએ. હવે હેઠેથી વાળવાનું જ છે ને આ બધું તો હવે હેઠું કરી નાખ્યું ને બે વાસણ ને હેઠા હેઠાના છે ને તો એ બધા આગળ પછી બધું ઉટકી નાખો ને એટલે સાફ થઈ જાય. ઓહો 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 વાહ, લા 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 એ લે લે એ લે લે એ હું. હવે તો બધું કામ કરી નાખ્યું છે ને હવે આ ગ્લાસ ઉટકવાના રહ્યા, બીજું બધું કામકાજ કરી નાખ્યું. ને કેટલા ચાર વાગી ગયા ને તો ચાર વાગી જશે ને માન માન નવરી થઈ. પેલા અંદરનું બધું ઘરનું કામ કરી નાખ્યું ને પછી આ એક વાસણ ને એવું બધું રહ્યું. બીજા નાના નાના વાસણ હતા એ તો ઉટકીને મેકી દીધા. તમારા પૂજાબેન જો ચાર વાગે રિસેસ પડી.
પૂજાબેન જો અટાણે તો આપણે ધૂળઝાળા કરીને માન નવરા થઈ ને જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે.
હા.
કેમ કે આ બધું સાફ સફાઈ કરીને એટલે ધૂ ધૂ થઈ ગઈ, એટલે ધૂળ ધૂળ થઈ ગઈ હતી એમ. અમારે અહીં ધૂ ધૂ કે એમ. બધા ખાનાનું નહોતું, બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું, કચરા પોતા કરી નાખ્યા, બધું હરખું હતું એમ બધું મેં કીધું છે મસ્તનું. જો હાવ ઝાડા ભળા થઈ ગયા એટલે એટલું મસ્તનું લાગે ને, નગર તો નો જાણ આ ઝાડા ભળા ન કરે ને તો સારું જ ન લાગે એમ. તો બધું હતું એ કમ્પ્લીટ કરીને મેં કીધું છે.
શું બનાવો?
આ હું સેવડો બનાવી તારે જોઈએ ને ટિફિનમાં,
હા.
તો સેવડો બનાવી નાખીએ. હવે આમે ઉતારણી વેલા હર આવે કા, તો તમે બનાવી નાખીએ ને મેન મેન નેવરી થઈ બધું હમું કરી કરીને સાફ સફાઈ.
હા. કરી નાખી.
હમ સેવડાનો સામાન લાવેલા હતા તો હું કહું લાવે ને સેવડો જ બનાવી નાખીએ કા, તમારે હવે સારું રહે ને ટિફિન બોક્સમાં લેતું જવાનું સેવડો લઈને કા.
હમ. હમ.
બીજો આડોવડું ખાવું કરતા સેવડો સારો, ઘરનું તળેલું તો ખરું. અટાણે જો સેવડો બનાવીએ છીએ તો પૌવા તળી નાખ્યા, પૌવા જો થોડાક જ રહ્યા ને આ જો એટલા તળેલા છે ને આ બાકી છે ને હજી તળવાના છે માંડવીના દાણા.
એટલે બાકી.
બધું આ તળી નાખ્યું, દાણા અને મમરા નાખી દીધા તો તાહે લેવાય.
હમ.
ભેળવી નાખીએ કા.
હમ. હા.
હમ
હજી મસાલો નાખવાનો બાકી છે.
હજી મસાલો નાખવાનો બાકી છે,
હા, મિક્સ મસાલા.
મિક્સ મસાલા. મસાલો નાખીને બનાવી નાખવાનો હોય.
હમ. આમાં છે સવારનું ઠલવી દીધું.
મસ્ત મસ્ત છે કા.
હા.
હવે સવાણું નાખી દેવાનું આમાં.
હા.
હવે સવાણું મિક્સ કરી નાખી કા પૂજાબેન.
હા.
થોડુંક હવે નાખી દઈએ મરચું, થોડુંક તીખું હોય તો મજા આવે કાબા.
મરચું કાંઈ તીખું ને?
તીખું નથી પણ થોડુંક નાખો તો જોઈએ ને. બસ ની બા.
સેવડો તૈયાર થઈ ગયો છે.
હમ
તો
મસ્ત મસ્ત કા. થોડોક તીખો થયો હાલ છે,
હા,
હાલ છે એવું છે. એટલે જો મસ્ત મસ્ત સેવડો બનાવી નાખ્યો છે. તો જો આવો કાંઈક સેવડો ટોપ ભરીને બનાવી નાખ્યો કા.
આખો ટોપ ભરીને બનાવ્યો.
હમ ને ઉતાણે માથે છે એટલે બધાને જોઈએ જ તી. આખો ટોપ ભર્યો તો આવો બધાય તમે સેવડો ખાવા.
સેવડો ખાવા.
પૂજાબેન જો નાન ખટાઈ ખાય છે અને મેં જો બનાવી નાખ્યો છે સેવડો કા.
<laughs>
તો હવે જવું છે રોટલા બનાવવા. તો રોટલા બનાવી નાખીએ કા. આજ તો આખો દિવસ મારા કામમાં ને કામમાં જ ગયો છે. આજ નીવરી જ ને રહી હો બેન, તું નથી ને એમાં હું આજ આખો દી નીવરી જ ને રહી. સાફ સફાઈ કરી લીધી તા, સેવડા બનાવવાના સેવડા બનાવ્યા હતા. હવે રોટલા બનાવવા જવાનું છે. તો હવે હમ આ બેન તો સીસોટી વગાડે. તો બસ હવે આજનો દિવસ કાંઈ કાયમ સુધી હતો. ઘડીક તો ખમા, ઘડીક તો ખમા, મને કંઈક કહેવા તો જો. તો ફેમિલી જો અમારી પૂજા બેન ને છે ને બધું દાંતમાં જાય છે એટલે નખરા કરે છે. તો બસ હવે આજનો દિવસ કા કાયમ સુધી હતો. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.